barbarik કેમ આટલો શક્તિશાળી હતો અને તે શું કારણ હતું કે તે Mahabharat યુદ્ધમાં સામેલ ન થયો? barbarik કેમ આટલો શક્તિશાળી હતો અને તે શું કારણ હતું કે તે Mahabharat યુદ્ધમાં સામેલ ન થયો? barbarik એ Mahabharat ના ગ્રંથમાં દર્શાવ્યા મુજબનું એક પાત્ર છે. barbarik ભીમનો પૌત્ર એટલે કે ઘટોત્કચનો અને માતા મૌરવીનો પુત્ર હતો. તે ખૂબ બળવાન હતો. તેમની પાસે ત્રણ એવા બાણ હતા જેના કારણે તે બધા Mahabharat ના યોદ્ધાનો નાશ કરી શકતો હતો. barbarik Mahabharat કાળનો એવો શક્તિશાળી યોદ્ધા હતો, પરંતુ તે Mahabharat યુદ્ધમાં ભાગ લઈ ન શક્યો. bhim પૌત્ર બાર્બરીકે એક પીપળના ઝાડ નીચે ઊભા હતા અને ઘોષણા કરી હતી કે જે પક્ષ હારી રહ્યો હશે હું તેની સાથે લડીશ, એટલા માટે તે કૌરવો તરફથી જ લડત. જ્યારે ભીમના પૌત્ર બાર્બેરિક સમક્ષ arjun અને ભગવાન શ્રીકૃષ્ણ તેમની બહાદુરીનો ચમત્કાર જોવા માટે હાજર થયા, ત્યારે બાર્બરીકે તેની બહાદુરીનો માત્ર એક નાનો નમૂનો બતાવ્યો. કૃષ્ણે કહ્યું કે આ વૃક્ષ જે એક જ તીરથી તેના બધા પાંદડા વીંધે છે, તે હું સ્વીકારીશ કે તું બળવાન છે અને મારો વિદ્યાર્થી બનવા યોગ્ય છે. બાર્બેરિકે આદેશ લીધો અને તે વૃક્ષ તરફ તીર છોડ્યું. જ્યારે તીર એક પછી એક બધા પાંદડા વીંધી રહ્યો હતો, ત્યારે એક પાન તૂટીને નીચે પડી ગયું. કૃષ્ણે તે પાંદડા પર પગ મૂકીને તેને સંતાડ્યો કે તે વીંધવાથી બચશે, પણ બધા પાંદડાને વીંધીને બાણ કૃષ્ણના પગ પાસે અટકી ગયો. પછી બાર્બેરિકે કહ્યું કે ભગવાન તમારા પગની નીચે એક પાન દબાવ્યું છે, કૃપા કરીને પગ હટાવી લો, કેમ કે મેં તીરને ફક્ત પાંદડા વીંધવાનો આદેશ આપ્યો છે, તમારા પગને વીંધવા નહીં. krishna ચમત્કાર જોઈને ચિંતિત થઈ ગયા. ભગવાન શ્રીકૃષ્ણ જાણતા હતા કે બાર્બરીકે હારનારને ટેકો આપવાનું વચન આપ્યું હતું. જો કૌરવોને હારતા જોશે તો તે કૌરવોનું સમર્થન કરશે અને જો પાંડવો બાર્બરિકની સામે હારતા જોવામાં આવે છે તો તે પાંડવોનું સમર્થન કરશે. આ રીતે તે એક જ તીરથી બંને બાજુની સેનાને ખતમ કરશે. પછી ભગવાન શ્રીકૃષ્ણ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને બાર્બરિકના દ્વાર પર પહોંચ્યા અને દાન માંગવાનું શરૂ કર્યું. બાર્બરિકે કહ્યું, બ્રાહ્મણને પૂછો, તમારે શું જોઈએ છે? બ્રાહ્મણ જેવા કૃષ્ણે કહ્યું કે તમે આપી શકશો નહીં. પરંતુ barbarik કૃષ્ણની જાળમાં ફસાય છે અને krishna તેનું માથું માંગે છે.
બાર્બરિકાએ તેમના દાદા પાંડવોની મહિમા વધારવા સ્વૈચ્છિકતા આપી. બાર્બરિકાના આ બલિદાનને જોઈ દાન આપ્યા પછી શ્રી કૃષ્ણએ બર્બરિકની ઉપાસના કાલિયુગમાં પોતાના નામથી કરી. આજે બાર્બરિકાની khatu shyam તરીકે પૂજા કરવામાં આવે છે. કૃષ્ણે જ્યાં માથું મૂક્યું તે સ્થાનનું નામ ખાટુ છે.